યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે મધુસૂદન ભગવાન, શ્રાવણ મહિનાના શુક્લ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તે મારી આગળ પ્રસન્નતાથી કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે યુધિષ્ઠિર રાજા, જે એકાદશીની કથા સાંભળવાથી વાજપેય નામના યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે તે પાપને હણનારી પુત્રદા એકાદશીની સુંદર કથા સાવધાન થઈને સાંભળો. પૂર્વના દ્વાપર યુગના પ્રથમ ભાગમાં મહેરમસ્તી નામની નગરીને વિશે મહીજીત એવા નામનો રાજા પોતાનું રાજ્યનું પાલન કરતો હતો. તે પણ મહીજીત રાજા પુત્રહીન હોવાથી તેને તે રાજ્ય દેનારું થયું નહીં, કારણ કે પુત્ર વગરનાને આ લોકમાં અને પરલોકમાં ક્યાંય સુખ નથી. પુત્ર પ્રાપ્તિનો પ્રયત્ન કરવામાં તે રાજાનો ઘણો કાળ નીકળી ગયો. તે છતાં પણ મનુષ્યને સઘળા સુખ દેનારો પુત્ર રાજાને પ્રાપ્ત થયો નહીં. તેથી તેણે પોતાને વૃદ્ધ થયેલો જોઈને તે મહીજીત રાજા ચિંતાતુર થઈ સભામાં જઈને પ્રજાની મધ્યમાં આ પ્રમાણે વચન કહેવા લાગ્યો, અરે મનુષ્ય, મેં આ જન્મની અંદર પાપ કર્યું નથી. મેં અન્યાયથી મેળવેલા ધનને ખજાનામાં રાખ્યું નથી. મેં બ્રાહ્મણનું ધન કે દેવતાઓનું ધન કોઈ દિવસ લીધું નથી. તેમ બહુ પાપને દેનારી એવી બીજાની કાપડનું હરણ કર્યું નથી. લોકોને પુત્રની પેઠે પાળું છું. ભાઈ અને પુત્રની જેને ઉપમા અપાય એવા દુષ્ટો ઉપર દંડ નાખ્યો છે. દ્વેષ કરવા લાયક શિષ્ટ શીખેલા એવા મોટા જનોની સારી રીતે પૂજા કરું છું. એ રીતે જો કે હું ધર્મવાળા માર્ગે ગતિ કરું છું, તો મારે ત્યાં શા કારણથી પુત્ર જન્મતો નથી તેનો હે ઉત્તમ બ્રાહ્મણો, વિચાર કરી ઉત્તર આપો. આવું રાજાનું વચન સાંભળીને પ્રજા તથા રાજગોરની સાથે તે નગરના સઘળા બ્રાહ્મણો રાજાનું હિત વિચારી ઘાટા વનમાં જઈ ચારે તરફ ઋષિઓને સેવેલા આશ્રમોને જોતા અને રાજાના કલ્યાણને ઈચ્છતા તેઓએ ઘોર તપ કરનારા ઋષિઓમાં શ્રેષ્ઠ ચૈતન્ય સ્વરૂપ આનંદરૂપ રોગથી રહિત આહાર ન કરનારા મનને જીતનારા બ્રહ્મા સરખા લોમશ ઋષિને જોયા. એક કલ્પ પૂરો થયે માત્ર જેનું એક રૂવાડું ખરે છે એવા ભૂત, ભવિષ્ય અને વર્તમાનને જાણનારા આ ઋષિના દર્શન માત્રથી હર્ષિત થયેલા સઘળા લોકોએ લોમશ ઋષિ પાસે જઈ ન્યાય પુરસ્સર યોગ્યતા પ્રમાણે શાસ્ત્ર વિધિની રીતે નમન કર્યું. પછી વિનયથી નમેલા સહુ લોકો માહોમાહી એકબીજાને કહેવા લાગ્યા કે આપણા સૌભાગ્યને લીધે આપણને આ શ્રેષ્ઠ મુનિના દર્શન થયા. એ રીતે તેઓ પરસ્પર વાતો કરતા અને પોતાને નમેલા જોઈને ઋષિઓમાં શ્રેષ્ઠ એવા લોમશ ઋષિ બોલ્યા. લોમશ પૂછવા લાગ્યા, હે લોકો, તમે અહીં શા કારણ માટે આવ્યા છો તેનું કારણ કહો. તમે મારા દર્શનથી તમે મારા દર્શનરૂપી આનંદની વાણી વડે મારી સ્તુતિ શું કામ કરો છો? અને તમે અહીં શા કામ માટે આવ્યા છો તે મને કહો, તો તમારું જે હિત કરવાનું હશે તે હું નિસંશય કરીશ, કેમ કે મારા જેવાઓનો જન્મ ફક્ત પરોપકાર માટે જ છે, એમાં કોઈ પણ સંશય નથી. જનો બોલ્યા, હે લોમશ ઋષિ, અમે અમારું આવવાનું જે કારણ છે તે તમારા આગળ સવિસ્તાર કહીએ છીએ, માટે કૃપા કરીને સાંભળો. હે લોમશ ઋષિ, કમળમાંથી જન્મેલા બ્રાહ્મણથી અને તમારાથી બીજું કોઈ પણ શ્રેષ્ઠ નથી, એટલા સારું નિસંશય થવા કાજે તમારી પાસે આવ્યા છીએ. તે એટલા માટે કે મહીજીત રાજાની પ્રજા એવા જે અમે, અમારું તે રાજા પુત્રની પેઠે પાલન કરે છે. તેને પુત્રથી રહિત જોવાથી તેના દુઃખે અમે સહુ દુઃખી છીએ. હે દ્વિજોમાં ઉત્તમ લોમશ મુનિ, અમારા રાજાને પુત્ર થાય તે સારું અમે તપ કરવાનો બુદ્ધિથી નિશ્ચય કરીને અહીં તપ કરવા આવ્યા છીએ. એટલામાં રાજાના ભાગ્યવશાપણાથી અમોને તમારા દર્શન થયા. માટે મોટા પુરુષોના દર્શન માત્રથી જ માણસોના કામ સિદ્ધ થાય છે. તેથી હે મુનિ, જે રીતે અમારા રાજાને પુત્રની પ્રાપ્તિ થાય એ રીતનો ઉપદેશ કહો. આવું લોકોનું કહેવું સાંભળીને બે ઘડી સુધી ધ્યાન કરી તેના પૂર્વજન્મના સંસ્કાર જાણીને બોલ્યા. લોમશ કહે છે, આ તમારો રાજા પૂર્વજન્મમાં ધન વગરનો, ક્રૂર કામ કરનારો, વેપારના કામમાં પ્રીતિવાળો અને એક ગામથી બીજે ગામ ભમતો એવો એક વાણિયો હતો. જેઠ માસના શુક્લ પક્ષની દ્વાદશીને વિશે સૂર્ય જ્યારે દિવસના મધ્ય ભાગને પામ્યા, યથાર્થ મધ્યાહન થયા, ત્યારે તૃષ્ણાતુર થયેલો તે વાણિયો ગામના સીમડામાં રમણીય જળનું સ્થાન જોઈ પાણી પીવાનું મન કરે છે. એટલામાં તે જ ઠેકાણે તરતની વિયાયેલી વાછરડા સંતોની ગાય આવી. વિયાયેલી વાછરડાની સોતી ગાય આવી. ધામથી પીડાવાને લીધે તૃષાતુર તે ગાયે તે વાણિયાનું જળ પીવા માંડ્યું. તે વખતે તે ગાયને જળ પીતી અટકાવીને તે વાણિયો પોતે જળ પી ગયો. એ રીતે ગાયની આડું પાણી પીવાના પૂર્વજન્મના કર્મના ફળથી તમારો રાજા પુત્રહીન થયો છે, પણ પૂર્વજન્મના કરેલા પુણ્યને લીધે શત્રુરહિત નિષ્કંટક રાજ્ય પામ્યો છે. જનો બોલ્યો, હે મુનિ! પુણ્યથી પાપ નાશ પામે છે આવું પુરાણમાં સંભળાય છે. માટે તમે પ્રસન્ન થઈને એવું બતાવો કે જેથી કરીને પાપનો ક્ષય થઈને રાજાનો પુત્ર થાય. લોમશ ઋષિ બોલ્યા, હે જનો! શ્રાવણ માસના શુક્લ પક્ષના પુત્રદા નામે પ્રસિદ્ધ એકાદશીની જે તિથિ આવે છે તેનું વ્રત વિધિ પ્રમાણે યથાર્થ લોકમાં ચાલતી રૂઢિ પ્રમાણે શાસ્ત્ર વિધિ પુરસ્સર જાગરણ સાથે કરો. જે જનો તમારે તે એકાદશી કરીને તે એકાદશીનું અતિ નિર્મળ પુણ્ય રાજાને દેવું. આમ કરવાથી જરૂર રાજાને પુત્ર થશે. આવું લોમશ ઋષિનું બોલવું સાંભળી તેઓ તે સર્વ ઉત્તમ બ્રાહ્મણોને નમી હર્ષથી પ્રફુલ્લિત નેત્રવાળા થઈને પોતપોતાને ઘેર ગયા. પછી શ્રાવણ મહિનો આવ્યો ત્યારે લોમશ ઋષિનું વચન સાંભળી શ્રદ્ધા સાથે સર્વજનોએ રાજા સહિત વ્રત કરીને દ્વાદશીને દિવસે રાજાને પુણ્ય દીધું. હવે સર્વજનોએ પુણ્ય દેવાથી તે રાણીને સુંદર ગર્ભ ધારણ કર્યો. અને જ્યારે સમય થયો ત્યારે તે મહીજીત રાણીની રાણીને ઉત્તમ પુત્રનો જન્મ થયો. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, આ કારણથી આ એકાદશીની તિથિ પુત્રદા નામથી પ્રસિદ્ધ થઈ છે. માટે આ લોકમાં અને પરલોકમાં સુખને ઈચ્છનારાઓએ આ એકાદશી અવશ્ય કરવી. આ પુત્રદા એકાદશીનું મહાત્મ્ય સાંભળવાથી માણસ સર્વ પાપોમાંથી છૂટે છે અને આ લોકને વિશે પુત્રના સુખને પામીને પરલોકમાં સ્વર્ગની ગતિને પામે છે. એ પ્રમાણે શ્રી ભવિષ્યોત્તર પુરાણને વિશે શ્રાવણ મહિનામાં શુક્લ પક્ષની પુત્રદા નામની એકાદશીનું મહાત્મ્ય સંપૂર્ણ.